પારપડા ખાતે અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિનની ઉજવણી કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પાલનપુર તાલુકાના પારપડા ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ વિકાસ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભનું વિતરણ કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતોની સુખાકારી માટે અનેક યોજનાઓ અને અભિયાનો અમલી બનાવ્યા છે. રાજ્ય સરકાર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સતત પ્રોત્સાહિત કરી રહી છે, જેના પરિણામે આજે લાખો ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેમણે જણાવ્યું કે સરકારે કૃષિ ક્ષેત્રને ડિજિટલ માધ્યમથી વધુ સશક્ત બનાવવા માટે ફાર્મર રજિસ્ટ્રી યોજના અમલી બનાવી છે, જેનાથી ખેડૂતો યુનિક ફાર્મર આઈડીનો ઉપયોગ કરીને ઘર આંગણે ખાતર ખરીદી, ટેકાના ભાવે પાક વેચાણ તથા યોજનાકીય સહાય મેળવી શકશે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે અગાઉ સાઠ હજાર રૂપિયા સહાય મળતી હતી. સરકારે તેમાં વધારો કરીને વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી એક લાખ સુધીની સહાય કરી છે. તેમણે કહ્યું કે સરકારે ખેડૂતોને સહાય આપવા માટે અત્યાર સુધી એકવીસ જેટલા કૃષિ મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કર્યું છે. તેમણે ઉપસ્થિત ખેડૂતોને વધુમાં વધુ મિલેટ અને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે આહવાન કર્યું હતું.
આજરોજ બનાસકાંઠા જિલ્લાનો રવિ કૃષિ મહોત્સવ જે વિકાસ સપ્તાહ અંતર્ગત પાલનપુરના પારપડા મુકામે યોજાયો, જેમાં ખૂબ જ મોટી સંખ્યાની અંદર ખેડૂતો જોડાયા. સાથે સાથે અમારું આખું જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, અમારા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી, આ સૌએ બે દિવસના રવિ કૃષિ મહોત્સવની અંદર અહીં આ વિસ્તારના તેમજ સમગ્ર જિલ્લાના ખેડૂતોને દરેકે દરેક બાબતનું માર્ગદર્શન મળી રહે એ બાબતના નિષ્ણાતો અને તેવી તમામ એના સ્ટોલ અને એવી સુવિધાઓ પણ અત્રે કરવામાં આવી છે.